અને આ માણસનું કંઈક કેવું હતું કે આવતી સાલ મારે આવવાનું છે, પણ હું લઈને આવવાનું હતું તારે?
આવતી સાલ સ્કેટિંગ લઈને આવવાના.
પુષ્પા ભલી પુષ્પા, પુષ્પા ભલી પુષ્પા. ગરમી બહુ ગજબ છે અને આ ગરમીમાં કાપવાના છે પચીસ કિલોમીટર. ઢાળોની શરૂઆત થઈ ગઈ છે હવેથી. હવે કંઈક આવા નજારા અમને જોવા મળશે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે કયો દિવસ છે મિત્ર?
આજે
ચોથો, પાંચમો, પાંચમો, પાંચમો ને યાર, હા, આજે પાંચમો દિવસ છે અને અત્યારે સવાર સવારમાં ખેડ બ્રહ્માના દર્શન કરવાના છે.
ચોથો છે. પાંચમો. સોમ, મંગળ, બુધ, હા, પાંચ.
પિંટા બાપુ રેડી?
જય માતા.
જય માતાજી. સો સચિન તૈયાર થઈ ગયો છે અને અત્યારે અત્યારમાં મને ગાળો પડી છે કે તે મારા જોડે ફોટો નથી પડાયો એકચ્યુઅલીમાં. મેં કીધું ખેડ બ્રહ્મા,
એકચ્યુઅલીમાં પાંચ દિવસ પગ દબાયા ભાઈના, ટાઈમ આવી જાય.
હા, ટાઈમ ટાઈમ આવી જાય.
અને ક્રેડિટના નોમે જીરો કો ક્રેડિટ.
સો આજનો દિવસ બહુ હાર્ડ છે. એનું રીઝન એમ છે કે હવે આ ગાદલા કશા કામના નથી, કેમ કે આજથી સુવા મળવાનું નથી. આજે ફૂલ નાઇટ ચાલવાનું છે અને ઓલમોસ્ટ સાહીઠ કિલોમીટરની આજુબાજુ કાપવાનું છે. એટલે આજે જેટલી બી આ બધી કેસેટો દેખાય છે મારા સહિત, એમ કહેવાનો મતલબ હું આવી ગયો એની અંદર, બધાની હાલત થવાની છે ખરાબ. અને સૌથી ખરાબ હાલત થવાની જે છે ને એ છે પેલો બીજલો, તમને દેખાય ત્યાં એની, બરાબર છે. એટલે હવે જોઈએ છીએ શું થાય છે રસ્તાની અંદર, બરાબર? જોતા રહેશું અને તમને બતાવતા રહેશું. આજે પહેલું એમાં અહીંથી પાંચ જ કિલોમીટર છે ખેડબ્રહ્મા, એટલે પહેલાં ખેડબ્રહ્મા પહોંચી જઈએ, પછી આગળ વાત. તો ફાઇનલી અમે અત્યારે ખેડબ્રહ્મા પહોંચી ગયા છીએ. અને આ માણસનું કંઈક કેવું હતું કે આવતી સાલ મારે આવવાનું છે, પણ હું લઈને આવવાનું હતું તારે?
આવતી સાલ સ્કેટિંગ લઈને આવવાના.
એના કરતા તો મારે એકચ્યુઅલીમાં ઘેર જ રહેવાય,
કાં તો ગધેડું લઈને આવજે કે.
બરાબર? એ તો છે જ પોતે.
ગધેડું છે,
મને એમ કે કઈ મને એમ કે તું મારી ઉપરથી ફરી આની ઉપર આવે.
પેલા જો સુધી તું હોય તો સુધી બીજો ટાર્ગેટ બનાવવાની મારી જરૂરત કઈ રીતે થઈ જાય? ભૂલ ના કરી શકું હું આવી ખોટે ખોટી. સો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે ખેડ બ્રહ્મા મંદિર. અત્યારે તમને મંદિરના દર્શન કરાવીશ, બરાબર છે? ખેડ બ્રહ્મા પહોંચી ગયા છે. અમારું પહેલું મિશન જે કહેવાય મોટું મિશન એ સક્સેસ. અને આજથી બીજું મોટું મિશન છે, કેમ કે આજે બીજા સાઠ કિલોમીટર કાપવાના છે. બગા છોકરોનું કામ નથી, થાક લાગે તો બી છે.
તો એક કામ કરો, ઓલા અમરને તું બેસી જાય.
અને પાછળ વાળા તો હિટલર કરતા બી ખરાબ જ છે,
પાછળ વાળા તને ખબર છે ને, અંગ્રેજો છે બધા,
એટલે મેં શું કીધું, આજે આગળ જ ચાલવાનું.
એના કરતા ખરાબ.
બધો કરતા ખરાબ છે એરા.
જો પાછળ રહી ગયો તો ત્યાંથી ત્યાંથી અમદાવાદની બસ પકડી.
હા, અંબાજી અંબાજી કર્યા. તું પેલા જીભ પગને હરખા કરવા કરતા પેલા જીભ હરખી કરતા ની વિચાર લે તાર શું બોલવું છે, પછી આગળની વાત કર.
નક્કી કર લે.
ઓકે?
હવે
અને આજે બુચીનો બર્થડે છે. Happy birthday. હા, બુચી બુચીનો બર્થડે છે આજે એકચ્યુઅલી. હવે કિસ્મત વાળી કરતા બર્થડે ખેડબ્રહ્માના દર્શન કરવા મળે. હા, એમ thank you બેન, હું તને લઈને આવ્યો છું. ચલો, let's go. તો બધા અંબાજીના ખેડબ્રહ્માના દર્શન કરીને અહીંયા બેઠા છે અત્યારે, બરાબર છે? બોલ મારી અંબે. બધાના મસ્ત દર્શન થઈ ગયા. ધજા ઉપર ચડાવી દીધી છે અને ઉપર મતલબ અડાડીને પાછી લઈ આવ્યા છીએ, કેમ કે અહીં ચડાવી એના કરતા ઘરે લઈ જવી સારી. હવે અમારું એક આ એક જગ્યા પર જે પહોંચવાનું હતું એ પહોંચી ગયા છીએ.
ઘરે મંદિરમાં મુકાય.
હવે બીજી જગ્યાએ જવાનું છે, એ છે અંબાજી મેઇન. અત્યારે ખેડબ્રહ્મા અમે પહોંચી ગયા, બધાના સારી રીતના દર્શન થઈ ગયા, બધું પતી ગયું. ભીડ બી છે, નથી એવું બી નથી, જાના જરૂર છે, બરાબર છે. હરણની હાલત તો બહુ સારી જ છે અને અને આ ભાઈની હાલત બગડી ગઈ છે.
ઓ ભાઈ, ના ટકાટક છે આપણી. આ ભાઈ બગડી ગઈ. આ ભાઈ
સ્કેટિંગ લઈને આવવાનું છે, સ્કેટિંગ લઈને, skating skating નેક્સ્ટ ટાઈમ હું મંગાવવું પડે.
ગાડી મંગાવવી પડે એમના માટે, ગાડી મંગાવવી પડે.
પુષ્પા ભલી પુષ્પા, પુષ્પા ભલી પુષ્પા.
આ બાજુ, આ બાજુ.
ભલી પૂછ.
આ ભાઈ આજે પૂરી નાઈટ જાગવાનું છે ને બે વાગ્યા સુધી ગપાટા માર્યા પાછા.
જોણે કાકા તો શરીરમાં બહુ ચાલવાની.
બહુ તાકાત હોય એમ.
અરે પણ
તમારે પણ ઉજાગરા જ ન કરાય કોઈ દી.
અને રાત્રે કોમ લીધું હતું એટલે હું આ પેલા બે બાપુ ઉગવા જ નહીં દીધા, નહીં જાતે ઉગ્યા ના બીજો ઉગવા દીધા.
ત્રણસો વીસ તેજબમ તેજબમ.
ત્રણસો વીસ, ત્રણસો વીસ, ત્રણસો વીસ.
ચાલુ કર્યો છે.
નવો ધંધો, બેલેટ બંધ કરી દીધું, બેલેટ બંધ કરી દીધું, બેલેટ બેલેટ બંધ કરી નવો ધંધો ચાલુ કર્યો.
તેજ બામ ચાલુ, તેજ બામ, તેજ.
તેજ બામ, તેજ બામ. હું થયું બાબા?
આ રોડ એક બાજુ વન વે કર્યો એટલે અમે પાંચ કિલોમીટર આગળ જતા.
હા હા,
આઈને એક ખાલી દૂધી છોરી એટલે તમે આવી ગયા તો ગાડી લઈને આવ્યા કે રથ લઈને આવ્યા?
અરે ખાલી પોખો નથી રથમાં, હું નથી પોખો, બાકી તો આવે તો ઉડતો ઉડતો જ છે.
દૂધી છોલી એટલામાં તમે ખેડ બ્રહ્મમાંથી રાજીવાડ આવી ગયા.
હા, અમારે વાર પંદર મિનિટ થઈ તો થઈ આવતે, વધારે નથી થઈ. હા, એક વિડીયો મી તો અપલોડ કરવા મેં લેલો ખેડ બ્રહ્માથી, અપલોડ થઈને રાતી વડાઈ ગઈ. એટલે નેટની સ્પીડ કરતા વધારે સ્પીડ છે તારે મારી, કહેવાનો મતલબ આમ સમજી ગયા ને, બહુ હેવી સ્પીડમાં હેડીએ છીએ અમે. આરામ થઈ ગયો છે બધાનો, કલાક કલાક પિંટા બને મને તો ઊંઘ આવી છે, જે ઊંઘ આવી છે બહુ મસ્ત.
જબરદસ્ત.
આપણી જોડે છે પુષ્પા બલી, પુષ્પા બલી. અને ચાલવાનું થઈ ગયું છે ચાલુ. હવે ધીમે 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 અહીંયા બહુ બધી ભીડ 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 જ રહેવાની હવે કોન્સ્ટન્ટ.
વન વે લાઈન ચાલે છે, વન વે લાઈન ચાલે છે, એક્સિડન્ટ થયું છે.
હા, એક બાજુ વન વે. હા, એક્સિડન્ટ થયો છે નહીં પિંટાભાઈ આગળ અમે જોઈને આવ્યા હમણાં, પણ એ વખતે મારો ફોન ચાલુ હતો એટલે હું તમને વિડીયોમાં ના બતાવી શક્યો.
હા ભાઈ, આગળ
અને એક્સિડન્ટ એક એવી વસ્તુ છે કે જે વિડીયોમાં ના બતાવવી જોઈએ. પણ તડકોય છે, છાંયડોય છે. અમુક જ્યાં છાંયડો આવે ને ત્યાં સારું લાગે, જ્યાં તડકો હોય ને ત્યાં ગુસ્સો આવે એવી વસ્તુ છે. સો ધીમે ધીમે પહોંચીશું, કેમ કે અરે અત્યારે ગરમીમાં તકલીફ પડે પણ મિત્રો, તડકો બહુ જોઈએ ભાઈ.
તાપ બહુ પડે.
લોકો આ રીતે ઝાડના છાયાની નીચે આરામ કરે એટલે ઝાડની વેલ્યુ શું છે ને એ અંબાજીમાં આવે એને ખબર પડે કે ઝાડની વેલ્યુ શું છે એમ. તકલીફ એ વાતની છે કે ગરમી બહુ ગજબ છે અને આ ગરમીમાં કાપવાના છે પચીસ કિલોમીટર, એ બહુ ટફ વસ્તુ છે કે આ ગરમીમાં કાપવા. એ રાત્રે પાછા બીજા પચીસ કાપવાના થશે. ઓલરેડી દસેક જેવું આપ્યું છે, જોઈએ છે શું થાય છે. જ્યારે છાંયડો આવે ને ત્યારે મોજ આવે એમ, ભગવાન મળ્યા બરાબર છે આ ઝાડ. અત્યારે અડધી પબ્લિક અહીંયા આ રીતે સૂતી હોય છે રસ્તા પર, કેમ કે જગ્યા જગ્યા તો ગોતવી જરૂરી છે. આખા રસ્તા પર ક્યાંય બીજી વ્યવસ્થિત એવી જગ્યા નથી છાંયડાઓ સિવાય. સો જોઈએ છીએ આ ગરમીમાં શું હાલત થાય છે આપણી. ઢાળોની શરૂઆત થઈ ગઈ છે હવેથી. હવે કંઈક આવા નજારા અમને જોવા મળશે ભાઈ. પગપાળા પબ્લિક જાય છે એ ખાલી તમે જુઓ. અને અમારા રથ પાછળ આવે છે, પણ ભીડ છે ભાઈ આ વખતે, ભીડ તો છે જ, નથી એમ નહીં, પણ તોય નજારા જુઓ ખાલી અહીંના બધા એકથી એક નજારા એમ. અમદાવાદથી સ્પેશિયલ કાકડી ડિપોર્ટ કરવામાં આવી છે અંબાજીના ઢાળોમાં, ધર્મેશભાઈ કાકડીવાળા.
સ્પેશિયલ અમદાવાદની કાકડી. મીઠું મીઠું લાવ્યો હોય ને તમારે તાણ તો. આ હા હા, ટ્રીક છે, હા ટ્રીક છે. દીપા લારી કરવા જેવી કરી કે છે? હા છે ઓલરેડી. હા હા, હાલો, હું કાકડી કાપે પણ ટ્રીક જોઈ તમે એની. વાહ મહારાજ, જય માતાજી. એકચ્યુઅલી અમારા રથની અંદર અત્યારે જેક ચડાયો છે. એક પ્રોબ્લેમ આવ્યો છે બ્રેકમાં. ક્યાં ગયો રથ? જેક ચડાયો આવી રહ્યો. બે વ્હીલ ફેરવી જોયા છે, રથ થોડો ધીમો ધીમો ચાલે છે, એના લીધે જેક વેક લગાવ્યો છે. હવે પ્રોબ્લેમનું સોલ્યુશન ખબર પડે છે, એમ કે ઢાળ છે, ઢાળ ઢાળમાં જો રથ હરખો ના ચાલે તો તકલીફ પડે ને. અમારા પ્રમુખશ્રીએ જેક, પ્રમુખશ્રી તમે ચડાયો, ચડાવવો જરૂરી છે, કેમ કે પ્રમુખ છે આપણા રથના. જેક સાહેબ, જેક સાહેબ છો પ્રમુખ સાહેબ ને જેક ચડાવવો જરૂરી હતો ખૂબ.
નવા નવા પ્રમુખ, આ સાલના મારા નવા પ્રમુખ બનાવ્યા છે.
નવા પ્રમુખ છે બેડવલ્લી ગામના રથના.
બહુ મહામહેનતે નિમણૂક કરી છે, આ બહુ મહેનત કરવી પડી છે.
હા હા, એમણે બાવન કરોડ રૂપિયા આલ્યા છે પ્રમુખ બનવા માટે. આમન કોકે કહેલું એવું યાદ હતું કે કશાકના પ્રમુખ બનવા બાવન કરોડ આલ્યા એમ.
પ્રમુખ આયલા,
હે તમે શું
પ્રમુખ ક્યાં ગયા? ના ના, આ તો પ્રમુખ છે, ઉપપ્રમુખ.
તમે નિમણૂક છો? તમે હું છો?
એ એ સાઉન્ડ સિસ્ટમ ના કરતા હતા, સાઉન્ડ સિસ્ટમ ના ઓપરેટર છે.
એ સાઉન્ડ સિસ્ટમ ના કરતા ઓપરેટરમાં છે, ઓપરેટર.
એ શરબત છે
એ બીજું તો આમાં કશું રથમાં હોય નહીં દીપા, શરબત બરબત હોય પી લેવાનો ચૂપચાપ.
દીવા, શરબત જ હોય. ના ના, શરબત છે.
સો એકચ્યુઅલી બહુ જ નજીક પહોંચી ગયા છે, બધા બેઠા છે ઉભા રહીને, પણ આ એના બૈરા જોડે વાતો કરી રહ્યો છે અત્યારે. એકચ્યુઅલીમાં નવાઈનું બૈરું છે એને એવું લાગે છે મને, બરાબર છે.
વાત કરવી પડે ને મિત્ર.
અને
આ બાજુ કરતો હું કહું ભાઈ, મારું બૈરું છે તો વાત કરું ને. તું નહીં કરતો વાત આખો દાડો? ના વાળી તાર બૈરા જેવું છે ખરું? કશું છે? હવ તે શું છે?
અમદાવાદ છે,
તો કન ખબર અમદાવાદ છે, આખા દેશની ખબર છે ભાઈ.
આખા દેશને ખબર છે. તો પછી
તો પછી
હવે એકચ્યુઅલી દોઢ જ કિલોમીટર છે અમારે, અને શું કહેવાય, બહુ વહેલા છીએ આજે પહોંચી જવામાં.
એ બાપુ આયા,
આવો બાપુ, આવો આવો, બેસો બેસો, બરાબર.
કિશનભાઈ, મજા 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 આવી ગઈ.
આજે બહુ વહેલા છીએ એટલે શાંતિ છે, બરાબર.
આજે બહુ વહેલા, શાંતિ છે બિલકુલ.
એ જઈને જમી લેવાનું છે.
પરસેવો થઈ ગયો છે.
જમી અને પછી શાંતિ થોડી વાર આરામ કરી.
આરામની નામ આરામ હરામ હે એવું કામ છે બકા, આપણે આખી રાત ચાલવાનું છે આજે.
ચાલવાનું તો છે પણ થોડીક વાર તો આરામ કરવો પડે કે
હા, એટલે થોડો થોડો આરામ, આરામ ના બરાબરનો આરામ છે, બરાબર. ક્યાં ગયો પુષ્પા?
તમે શું કરવા દીધું?
આરામ હમારા હે, આરામ હમારા હે,
હે આરામ હમારા હે, આરામ હમારા હે નહીં, આરામ હરામ હે એમ કે મેં.
પુષ્પરાજ
આરામ હમારા હે.
પુષ્પરાજ પુષ્પા ઝુક ગયા.
પુષ્પા ઝુક ગયા,
ચાલુ છો જોઈએ હવે.
ઝુકેગા નહીં સાલા.
ઝુકે નહીં સાલા. ચલો ભાઈ, હે હા
હે છોડી મેલું છું પણ તને સેન્ટર જો લે.
કરી ગયો.
હા, પુષ્પા મા ફાડી. ઓકે ભાઈ, પડી ગયો તો કશો વાંધો, હાથમાં તાકાત નથી, ભૂખ લાગી છે, બીજું કશું નથી.
પરિસ્થિતિ ડાઉન, ઇમ્યુનિટી પાવર ઘટ્યો છે,
ઇમ્યુનિટી પાવર ઘટી
બહુ તકલીફો છે.
ઓહો. અને આ બધા આયા છે ગામડેથી, જો ખાય છે એટલામાં તો ધમો જો એ હે એને તો વિવેક તો ખૂટે નહીં પાછા. સો ફાઇનલી આ વાહ, સતીશભાઈ આવી ગયા છે અમારે. પૂરી વ્યવસ્થિત તળજો પાછા. શું કહ્યું? હાલા પેલી જીરો વાળી બરાબર છે, રેડી છે, રેડી છે, બરાબર. હવે સામા પર પહોંચી ગયા છે બધા, બરાબર. કેમ કે આજે તો નાઇટ ચાલવાનું છે, નાઇટે સુવાનું છે નહીં. હા, નહીં લાવું, નહીં લાવું ભાઈ, નહીં લાવું, ટેન્શન ના લો તમે. પરિસ્થિતિ ડાઉન છે.
પણ સેવે રેપ જેપ થઈ ગયા તો ભાઈ
હા, એ તો રેપ જેપ તો હું થઈ ગયો છું ભાઈ,
તારે
બાપુની હાલત બગડી છે ને ખબર?
નથી બતાવવા એવી, પણ બાપુની હાલત અમારે એમ વાત છે, અમારે ડીલ થઈ છે કે બાપુની.
હાલત બગડી જાય બાપુ કે હોય યાર.
ના ના ના, બાપુ હેડ જ છે, એ તો હેડ જ છે બાપુ તો.
એક એક પેલા બાપુ જાય
બાપી બન બાપુ બંડીને જોઈને તો એક લીટર પાણી નીકળે કાયદેસર.
અત્યારે બાપુ પલળી ગયા છીએ પરસેવા. શું કેવું, વાત ખોટી છે યાર? એવું બધું ચાલ્યા કરે. હવે મેં મેનુમાં શું છે ભાઈ?
ભક્તિ છે.
જો દાળ ભાત પૂરી ફાડા લાપસી પાપડ
હમ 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 હા, અહીં છે કેમેરો, અહીં જોઈને કહો.
અને દાળ ભાત પૂરી શાક પાપડ
હા, એકચ્યુઅલી અહીં નહીં.
ફાડા લાપસી
લાપસી, લાપસી બોલ્યા નહીં યાર.
ફાડા લાપસી.
ભૂલી ગયા. મેઇન આઈટમ, મેઇન આઈટમ
શરીર શરીરનું પેલું બેરિંગ આવે બધી કર, એનું ગ્રીસ છે એ અત્યારે.
ગ્રીસ, એનું ગ્રીસ એ ભૂલી ગયા.
હા, ઘી વાળું.
બે હાડે જ ડાળો મત બેરિંગ
આ ઢાળ ચડે ને એટલે તો આમ ખબર પડી કે ના, પગમાં લોડ પડે ખરો.
હવે ઢાળ આપવા મળે એમ.
હવે ઢાળા હવે ઢાળાવા મળ્યા. આખી નાઇટ ચાલવાનું છે, ફૂલ નાઇટ.
ફૂલ નાઇટ.
હમણાં આઈરો વ્લોગ તો થોડીક વાર પછી એન્ડ કરી દઈશું, કેમ કે એડિટિંગમાં મોકલવો પડે એટલા માટે. બરાબર છે, જોઈએ શું થાય છે, બતાવીએ હમણાં તમને. એકચ્યુઅલી પૂરું થઈ ગયું છે. છેલ્લા પચીસ કિલોમીટરથી બેસી ગયેલો વ્યક્તિ છે આ, બરાબર.
હા યાર,
અને કશું બોલી શકે એમ તો છે જ નહીં, કેમ કે એને એક જઈને ભાઈને પૂછ્યું કે ભાઈ મારે ચાલવું જોઈએ કે નહીં, એટલે ભાઈએ ચોખ્ખું જ કહી દીધું કે તું રહેવા દે, રાતના ઢાળ ચડવા હોય તારે તો તારે તું બેસી જા, એટલે તારી તારી હોજરી માપી લીધી એમ.
બસ પાણી પીવડાવજે મિત્ર.
એટલે બ્રો એમાં એવું હોય કે એને ખબર જ હોય કે હવે નહીં ચલાય એવું તો
કહેવાનું બ્રો બ્રોની ચોખવટ ના કરે તું. હા, કે આની હોજરી આટલી જ છે.
પેલો ફર્સ્ટ ટાઈમ આવ્યો.
બેસી જવાનું આપણે.
હા,
હા, ફર્સ્ટ ટાઈમ બ્રો,
હવે જ નહીં, અમને કહી દો તમે કમેન્ટમાં એને એને જાઓ ઇન્સ્ટાગ્રામમાં જઈને એના હાળાને કમેન્ટ કરો, કોઈ ફોટો મૂક્યો ને આમ એટીટ્યુડ વાળો ને એવો, એમાં જઈને કમેન્ટ કરો.
તો તમે આવી જાઓ. <laughs> એક મિનિટ.
એકચ્યુઅલી તમારે ઘેર જ રહેવાય, અંબાજી ના જવાય એમ, બરાબર.
હવે ફોટો જ નથી મોકલ્યું
અરે આખા ગોમના વટ ના કટકા છે.
લે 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 પાણી પીઓ સંતો, પાણી પીઓ.
વાહ વાહ, બરોબર છે.
હા, વાહ વાહ.
એટલે તું સંત નથી,
પી એમ તને આ યાર,
તારી સેવા માટે.
તું તો પાખંડી ને રહ્યો.
તો યાર એક તો એને ત્યાં પાણી પીવડાવવા આવ્યો હતો અને આ જો
લે પીવું તારે
એ ગરમ લે.
હિસકારા કરે યાર. કાકા નહીં પીવું નહીં નહીં.
અડધા સંત અડધા સંત
અડધા ના હવા હવા.
આ ના ના, આ પાખંડી થઈ ગયા તો હવે.
તો બુચીની બર્થડે છે, બર્થડે હારું કેક લાયા છે. કેક પર બુચી જ લખાયું છે, એ કે મેં લખાયું છે? હું લખાવું એટલે એવું જ હોય ભાઈ, બરાબર? બુચીને ખબર નહીં નથી તે કેક લાયા એમ. કેક લાવી દીધી. હવે બોલાવી લો ને હેડો, એટલે પતે એક કામ થાય.
પતિ.
દર્શન કર લો ભાઈ બધા, ભગત દર્શન કર લો હે બધા આરતીના.
હા, દર્શન કરી લો, માની આરતી લઈ લો.
તો છેલ્લો દિવસ છે, આવતીકાલ પહોંચી જવાના છીએ.
છેલ્લો દિવસ છે હવે. આવતીકાલ તો પોકી જવાના, આવતી તો છેલ્લી ભાઈ ચાલવાનું નહીં મળે.
હા, કાલથી ચાલવાનું નહીં મળે વર્ષ દિવસ સુધી,
એક વર્ષ ઇંતજાર કરવા પડશે માતાજીના.
ઇંતજાર કરવો પડશે એક વર્ષ માટે.
એક વર્ષ તો કેમનું જશે ખબર નહીં પડે.
આ ક્યારે આવીને ક્યારે ગયું? ગઈ ગઈ સાલ મકર જંપાઈને ખાધું તું.
આ છેલ્લો મહિનો કાઢવો પડશે. હા, જવાનો છે ને આગળનો મહિનો જલ્દી નહીં જાય.
જલ્દી નહીં જાય, વાત સાચી છે. બુચીની બર્થડે છે ને બુચીને ખબર છે નહીં એકચ્યુઅલીમાં, બરાબર છે? એ કલાન ઓ ઓ હું ઓ ઓ થઈ ગયું તારે લગા હેડ બાલા.
ઓ થઈ ગયું.
તો ભાઈ બીજું તો હું હવે કાલ લગાડે,
ના લાગત નહીં એવું
અરે ચાણ લગાડી દે
લાગવું હવે. હવે આઈ ગયું મોય મોય,
એમ જ લાગે.
હવે આઈ ગયું.
હા, જે બધા વિડીયો પીવા વાળાનું કોમ છે આ બધું. હમણાં લાગ્યું જો તું ખાલી કૌશિક. હા જો, હા જોયું ને, જોયું ને કૌશિક?
ડાયરેક્ટ લાગી ગયું. જોયું
હા, એ એ વિધર ગયું. આ
ખરેખર હવે તો જોયું.
બર્થડે, આ બર્થડે આવ્યું, Birthday birthday.
મારીને કરી યાર.
હા, તો ભાઈ રાતના વાગ્યા છે નવ અને અત્યારે બધાએ જમી લીધું છે. અમુક લોકો અત્યારે જમી રહ્યા છે, પણ હવે એક કલાકનો રેસ્ટ છે જમ્યા પછી બધાનો, અને પછી કદાચ અગિયાર વાગ્યાની અરાઉન્ડ હવે અમે લોકો અહીંયાથી ચાલવાનું ચાલુ કરીશું. કેમ કે ટ્વેન્ટી સિક્સ કિલોમીટર કાપવાનું છે અને ટ્વેન્ટી સિક્સે twenty six kilometre total to total બધે બધા ઇન્ક્લાઇન ઢાળ છે બધા. અને અંબાજીના ઢાળ છે ને દિવસે ચડાય નહીં, ગાડીઓ ચડતી હોય ને ત્યારે એમ થઈ જાય કે ગાડીઓ પાછી પડે, તો આ તો માણસોને ચડવાનું છે એટલે બહુ તકલીફ પડે. સો અને પાછો હા, મેં તમને એ વસ્તુ નહોતી કીધી કે અમારા રથનું વેઇટ કેટલું છે. અમારા રથનું વેઇટ છે તેરસો ને પચાસ કિલો, એટલે ઓલમોસ્ટ દોઢ સવા ટન જેવું થયું. અને આ ટન સાથે ચાલવું ને, આવ્યો બે મિનિટ હે. અચ્છા, તમારે તમારા વિડીયોમાં આવું છે ભાઈ. અમુક અમુક અમારે ભાઈના ભાભીને એમને વિડીયોમાં. <laughs> બીનો બીનો કેમ આવ્યો? બીનો તમે કેમ આવ્યો?
આગળ જતા રહ્યા હતા એવું સાંભળ્યું તું મેં. હે, ડુંગરો કેટલી તકલીફ, તકલીફ કેટલી?
હા, ડુંગરો ચડી ગયેલો તાણે. થોડોક આગળ ડુંગરા ડુંગરો ચડી ગયેલો અમે અહીંથી પાછું બહુ તકલીફ. એટલે દોઢ કિલોમીટર પાછો આયા.
દોઢ કિલોમીટર આગળ ચાલ્યા વધારે, પણ દોઢ વધારાનું ચાલે એમ.
ભગવાને હાટું વાળ લીધું મારું.
હે, ખબર પડી ગઈ ને?
ભગવાને હાટું વાળ લીધું તો બે કિલોમીટર બે જેવું હેડવું પડ્યું.
હા. સો ભાઈ હવે થોડુંક આરામ કરી લઈએ, કેમ કે સવારે પહોંચવાનું છે. પગ તો થોડા થોડા લાગે, એક ફોલ્લો પડ્યો છે બહુ મજબૂતનો મને પગમાંય, એટલે એટલો બધો દુખતો નથી પણ પડ્યો તો છે જ. પાછળ છે ને એટલે ખ્યાલ નથી આવતો, પણ આજે હમણાં આવતો હતો એટલે લાગ્યું મને કે કંઈક થયું છે, એટલે એવું હતું. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે. મળીએ આવતીકાલના વ્લોગમાં ડાયરેક્ટ અંબાજી.